જ્યાં ગાણવત દાજી ગયેલો હોય ત્યાં પરિસ્થિતિ કઈ રીતે નિર્માણ થાય શું નિર્માણ થાય આજે મારે એની વાત કરવી છે આજની ચર્ચા એ નકલ થી લઈ અને નકલી સુધીની છે કારણ કે જ્યાં પાયો જ નબળો છે જ્યાં કહી શકાય કે શિક્ષણમાં જોવા જઈએ તો શિક્ષણના જે વિદ્યા સંકુલો છે એ વિદ્યા સંકુલો અત્યારે વેપારનો વેપારોનો અડ્ડો બની ગયા છે અને આજે એક એવી સંસ્થાની વાત કરવી છે

વોટ્સએપ ચેકના માધ્યમથી પણ એને અવગત કરવામાં આવે છે પરીક્ષાનો જે સમયગાળો છે એ છે ત્રણ થી સાડા નો અને આ જે ત્રણ થી સાડા પાંચ વાગ્યાનો જે સમયગાળો છે જે એચ દ્વારા જે ટાઈમટેબલ રિલીઝ કરવામાં આવ્યું તું એ ટાઈમ ટેબલ માં જોઈએ તો ત્રણ વાગે પેપર શરૂ થાય પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ સત્યાવીસ માર્ચની આ પેલી ચેટ છે ની અંદર આ સત્યાવીસ માર્ચ વાગે અને ઉમેદવારો પ્રશ્ન ક્યાં પાના છે એક ઉદાહરણ તરીકે જોઈએ તો બે ઓગણપચાસ સત્યાવીસ માર્ચ એવું કહી દેવામાં આવ્યું કે ક્વેશ્ચન નંબર એક ત્રણ પેજ નંબર પાત્રીસ છત્રીસ અને સાડત્રીસ માં પેજ ઉપર અને તમને જે બુક આપવામાં આવી છે એટલે કે સંસ્થા દ્વારા જે સાહિત્ય આપવામાં આવ્યું છે ત્યાં છે એ રીતે ચાલુ પરીક્ષા ની અંદર મોબાઈલ ફોન લઈ જવાની પણ છૂટછાટ છે આ વિડીયો ની અંદર તમે જોઈ શકશો કે ફક્ત વિદ્યાર્થીઓ પાસે એ સરકારી સાહિત્ય નહી એની સાથે સાથે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે અને વિદ્યાર્થીઓ છે એ AI નો ઉપયોગ કરી અને એના જવાબો પણ અંદર એ લખી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં કદાચ કોઈને પ્રશ્નો નો જવાબ ન આવડતો હોય તો ત્યાંના જે સુપરવાઇઝર અને ત્યાંના જે સંચાલક છે એ સંચાલક એટલે કે સંજયભાઈ પટેલ હોય આ છે એમના સંચાલક સંજયભાઈ સિંહ પટેલ જે એક્સપેરિમેન્ટલ કોલેજ ના કરતા ધર્તા અને તેની સાથે સાથે બીજા જે અન્ય છે અશ્વિનકુમાર કુમાર બીખાભાઈ પટેલ જે ત્યાં ક્લાર્ક અને વહીવટદાર એ તમામ પ્રકારનું મટીરીયલ માની લો કે કદાચ કોઈ પ્રશ્ન કોઈ બુકમાં નથી તો એને જાતે વિદ્યાર્થીઓને લખાવી અને એ વિદ્યાર્થીઓને પ્રશ્નોનો જવાબ લખાવી આ રીતેની નકલ વિદ્યાર્થીઓને WhatsApp ગ્રુપમાં ત્યારે ને ત્યારે આપી દેવામાં આવે એટલે વિદ્યાર્થીઓને જોવા જઈએ તો તમામ સુવિધાઓ આ પ્રકારની આ એક્સપેરિમેન્ટલ કોલેજ જે પ્રાચીન ખાતે આવેલી છે તે આપી રહી છે એટલે આ નકલ થી નકલી સુધીની સફર આપણે ઘણી વખત જોયું છે કે એ પાયો માં નકલ કઈ રીતે કરવી અને તમામ પ્રકારનું જે સાહિત્ય છે એ સાહિત્ય સંજયભાઈ સિંહ પટેલ હોય કે અશ્વિનભાઈ કુમાર અશ્વિનભાઈ ભીખાભાઈ પટેલ હોય એના દ્વારા આ પૂરું પાડવામાં આવે છે અને જોવા જઈએ તો આ સૌથી મોટું જડ શિક્ષણમાં જો સુધારો કરવો હોય તો આ માધ્યમથી અમે એચ ને કહેવા માગીએ છીએ કે આ એક કોલેજ નથી તમારી અંતર્ગત આવતી સાતસો કોલેજોમાં નેવું ટકા કોલેજોમાં આ જ પ્રકારે એ રીતે ભ્રષ્ટાચાર કૌભાંડ એ ચાલે છે આ એક દાખલો અમે સામે લાવ્યા છીએ આવા અનેક દાખલા અનેક ઉદાહરણો અમારી પાસે છે અને આવનાર દિવસોની અંદર આ તમામ બાબતો તમે ઉજાગર કરવાના છીએ ખાસ કરીને આ સંસ્થા એટલે કે એક્સપેરિમેન્ટલ કોલેજ જે છે એના તમામ સીસીટીવી અત્યારે એનજીઓ દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા જપ્ત કરવામાં આવે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે સાહિત્ય જે આપવામાં આવી રહ્યું હતું એ તમામ સરકારી સાહિત્ય હતું એટલે કે એનજીઓ નું સાહિત્ય હતું WhatsApp ની અંદર જે ચેટ છે તમામ ચેટ

એચએનજી ના સત્તાધીશો મોટા ભાગ ની આ વાત એ જાણે છે છતાં પણ એ બધા ધૃતરાષ્ટ ની ભૂમિકા માં ગાંધારી ની ભૂમિકા આવી ગયા છે આખે પટ્ટી બાંધી અને આ બધું ચલાવી રહ્યા છે એના બોર્ડ ઓફ ડિરેક્ટર કે બોર્ડ ઓફ મેમ્બર એ મન ફાવે એ રીતે જે તે કોલેજો ને પરવાનો આપી દે છે અને અમુક યુજીસી ના જે ધારા ધોરણ હોય એ ધારા ધોરણ ફૂલફીલ નથી કરતા કારણ કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત એવી ઘણી બધી સંસ્થાઓ છે જે કોમ્પ્લેક્સમાં ચાલે છે જે સટરમાં ચાલે છે અને HNGU અંતર્ગત જે UGC ના નોર્મ્સ છે UGC ના જે ક્રાઈટેરિયા છે એ કોઈ જગ્યાએ ફુલફિલ નથી કરતા છતાં પણ એને HNGU આપીને ચલાવે છે ગુજરાતની અંદર સૌથી વધારે નર્સિંગની બોગસ કોલેજ દુખપળ એ HNGU અંતર્ગત આવતી કોલેજોમાં ચાલે છે HNGU અંતર્ગત આવતી જે નર્સિંગની કોલેજોનો પણ આવનાર દિવસોની અંદર અમે સૌથી મોટો પર્દાફાશ કરવાના છીએ કે આ જોવા જઈએ તો આ ધુપલ અને આમાં પૈસા ફેકો અને તમાશા દેખો નો ખેલ ચાલી રહ્યો છે હવે આ કોલેજની જો વાત કરું એટલે કે એક્સપેરિમેન્ટ કોલેજ એના વિશે મારે બે વાત હજી પણ કેવી છે કે આમાં જે વિદ્યાર્થીઓ દ્વારા જે માહિતી મળી અને એના આધાર પુરાવા સાથેની માહિતી આપવા માટે હું તૈયાર છું જેમાં માં જોવા જઈએ તો નિયમ છે કે અસલી પ્રમાણપત્ર કોઈ લઈ ન શકે તો અહીંયા જે તે વિદ્યાર્થીઓ છે એને અસલી પ્રમાણપત્ર એ લેવામાં આવે છે અને જે ફી જે ધારા પ્રમાણે નક્કી હોય એનાથી થી વીસ થી પચીસ હજાર રૂપિયા વધારે એ ફી લેવામાં આવે છે શા માટે ભાઈ તમે યુજીસી ના કે અન્ય શિક્ષણ વિભાગના જે અથવા તો કહી શકાય કે FRC ના જે criteria હોય એને ઉપર વટ જઈને આ પ્રકારની ફી વસૂલ કરી રહ્યા છો એટલે આની પણ તપાસ એ HNGU દ્વારા કરવામાં આવે અને આ કોલેજ અંતર્ગત

એ કોલેજો ને પરવાનો આપી રહ્યા છે આપના જે પણ પ્રશ્નો હશે અને અમારી અપીલ છે પબ્લિક ડોમીનમાં મૂકવામાં આવે અમે જે વિડીયો આપી રહ્યા છીએ એ ની પુષ્ટિ ત્યારે થશે કે એના સીસીટીવી જાહેર કરીને પબ્લિક ડોમીન માં મૂકો જેથી કરીને સત્ય શું છે તથ્ય સુધે જાણી શકાય ત્યારબાદ એચ એનજી એ સ્વત સંજ્ઞાન લઈને તાત્કાલિક ધોરણે આ કોલેજમાં જેટલા પણ સીસીટીવી જે ગતો તો આ એમએસઈ 4 ની એકદમ જેટલી જગ્યાએ કોલેજોમાં લેવાની એ તમામ જગ્યાના સીસીટીવી અહીંયા એટલે કે એતેન જીવમાં જમા કરાવવા માટે એક આદેશ કરવામાં આવે અને તમામ એ સીસીટીવી જમા કરાવી જે જે જગ્યાએ વિધપળ ચાલે છે જે જે જગ્યાએ આવી ગેરરીતિઓ ચાલે છે એને ઉઘાડી કરવામાં આવે અને આવી કોલેજોને પ્રતિબંધિત કરવામાં આવે એવી અમારી આ માધ્યમથી માંગણી છે અને તાત્કાલિક એ શિક્ષણ મંત્રી હોય કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કે આપણા ગુજરાતના આદરણીય દાદા મુખ્યમંત્રી એમને પણ અપીલ કરીએ છીએ કે આ જે પણ દુપક કે જે પણ ગેરરીતિઓ ચલાવે છે એના વિરુદ્ધમાં તાત્કાલિક એક્શન લેવામાં આવે કારણ કે આ પાયા સાથે જ અત્યારે આ ખિલવાડ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તો તેડા છે જ પરંતુ આ નકલથી નકલી સુધીની જે સફર છે એનો મૂળ પાયો અને અહીંયા એટલે કે મૂળ પાયા ઉપર જો ગાળ મૂળ ઉપર જો ગાળ કરવામાં આવશે તો જ આ બધું અટકશે બાકી આ બધું જ અવિરત ચાલુ રહેશે વૈષ્ણવજન તો તેને કહીએ જે Put uh...